Jamnagar નજીકના નાગુના, નારણપર, કોંઝા અને ચંદ્રાગા સહિતના ગામના લોકો બિસ્માર રસ્તાઓને કારણે પરેશાન બન્યા છે. આ અંગે ગામોના સ્થાનિકો દ્વારા જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિના ચેરમેન સમક્ષ લેખિત રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોનું કહેવું છે કે આ રસ્તા સાથે આજુબાજુના અનેક ગામોના મુખ્ય રસ્તાઓ સાથે જોડાયેલ છે. રસ્તામાં મસમોટા ખાડા પડી ગયા છે. ચોમાસા દરમિયાન મોટા મોટા ખાડામાં વરસાદી પાણી ભરાશે ત્યારે સામાન્યથી માંડીને જીવલેણ અકસ્માત સુધીની દુર્ઘટનાઓનો ભય ઊભો થશે. આથી આ રસ્તાની સ્થિતિ સુધારવા માટે તાકીદે પગલાં લેવા જરૂરી છે. સ્થાનિકો દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે છેલ્લા 7થી 8 વર્ષથી રસ્તાની હાલત બિસ્માર છે. અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. અધિકારીઓ આવે છે અને રસ્તો જોઈને જતા રહે છે અને કામગીરી થઈ જશે તેવું કહે છે. આ સમગ્ર વિષય અંગે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ સમક્ષ પણ આ રજૂઆત કરવામાં આવી હતી. આ વિસ્તારના સ્થાનિક લોકો રસ્તાની પરેશાનીથી થાકી ગયા છે, ત્યારે હવે આ રસ્તો સારો બની જાય તો પ્રજાની પરેશાનીઓ ઓછી થાય.
મારું નામ રાજભા બાપભા જાડેજા, નાગુના ગામનો રહેવાસી. અમારે આ નારણપુરથી નાગુના ગામને જોડતો રસ્તો આજથી 7-8 વર્ષથી આ બિસ્માર હાલતમાં પડ્યો છે. રિપેરિંગ નથી થયો, પણ નવો રસ્તો પણ નથી બનતો. અમારે કાયમી આ રોડ ઉપર અપડાઉન કરવાવાળા અહીંથી અમારે નાગુના ગામ, કોંજા, ચંદ્રાંગા, હર્ષદપુર, સુમરી ભલસાણ, વાણિયા વાગડિયા, આ લગભગ 7-8 ગામના લોકો કાયમી અહીંથી જામનગર મથક, તાલુકા મથકે જવા માટે અહીંથી ડેલી અપડાઉન કરે. પણ અત્યારે આ રસ્તો એવી પરિસ્થિતિમાં છે કે નીકળાય એમ નથી. એટલા ખાડા ખબડા પડ્યા છે, એટલા બિસ્માર હાલતમાં છે, એટલું પબ્લિક હેરાન થાય છે, વાહનને નુકસાન થાય છે અને માણસો પડે આકડે છે, એને લાગે કરે છે. અને આ રસ્તા બાબતે અમે રજૂઆત અનેકવાર રજૂઆતો કરી છે, તે છતાંય થતો નથી. આજે અમે આવેદન આપવા માટે જિલ્લા પંચાયત ડીડીઓ સાહેબને, બાંધકામ સમિતિના ચેરમેન અહીંયા પણ આવેદન આપ્યું અને અમે આજે ગામ લોકો આવેદન આપી અને રજૂઆત કરી છે. હવે અમારી એવી વિનંતી છે, આ વહેલી તકે રસ્તો સારો થાય તો પ્રજાને પરેશાની ઓછી થાય.
મારું નામ ભગવાનજી સોરઠિયા, નાગુના ગામનો રહેવાસી. અમારે નાગુના ગામથી લઈને નારણપુર સુધીનો જે 3.25 કિલોમીટરનો રસ્તો છે એ ભયંકર હાલતમાં ઘણા વર્ષથી ખરાબ છે. 9 વર્ષથી બન્યો નથી. દુઃખની વાત એ છે કે રસ્તો તો 9 વર્ષથી નથી બન્યો, પણ રિપેર પણ થયો નથી. છેલ્લા 3 વર્ષથી એવી હાલત, કફોડી હાલતમાં બધા લોકો અવર જવર કરી રહ્યા છે, જીવના જોખમે એક પ્રકારે કહીને તો હાલે. કેમ કે ઘણી વાર અહીંયા પડવાના રેકોર્ડ છે, ફ્રેક્ચર થવાના રેકોર્ડ છે, ડિલિવરીના રેકોર્ડ છે, રસ્તામાં રોડના એકદમ રોદા લાગવાના હિસાબે ડિલિવરી થઈ જવાના રેકોર્ડ છે. આટલી બધી ખરાબ હાલતમાં રસ્તો છે, છતાં પણ કોઈ મંત્રીને રજૂઆત કરવા છતાંય અમને આનું નિરાકરણ થતું નથી. હવે અમારી મુખ્ય એક જ માંગ છે કે વહેલી તકે આ અમારો રસ્તો મંજૂર તો થઈ ગયેલો છે, એ બને અને તાત્કાલિક ધોરણે રિપેર થાય એવી અમારી માંગ છે. આ રસ્તો અમારો પાછળના આમ ગણતરી કરીને તો 8-10 ગામને રેગ્યુલર જોડતો રસ્તો છે, રોજે રોજ જે અપડાઉન વાળા છે એને, અને બાકી કાલાવડને સીધો જ ટચ કરે છે. નારણપુરથી નાગુના, મતવા હડમતિયા થઈને સીધો કાલાવડ રોડને જોડે છે. એટલે ઉપરના જે વેરાવળ, રામપર, રવેશિયા એ બધા ગામના જે આવે અહીંયાથી સીધા જ કાલાવડ રોડે જતા રહીએ. એટલે આ એમ ગણતરી કરીને તો આ 50 ગામને જોડતો રસ્તો છે, પણ મુખ્ય દૈનિક જે અવર જવર કરવાવાળા છે એ 8થી 10 ગામના લોકો મુખ્ય રોજે રોજ અવર જવર કરે છે, અને છતાં પણ આ રસ્તો બનતો નથી.
મારું ગામ કોંજા, મોહનભાઈ પટેલ. અહીંથી અમે 10-15 ગામના નાનપણથી નાગુના હાલવામાં આવે ને આવી પરિસ્થિતિ છે. હજી આમાં કોઈ નિર્માણનો હજી કોઈ રસ્તો આવતો નથી. તો વહેલી તકે ચોમાસા પહેલાં જો કાંઈક હમું થાય એવું થાય અને સારો રોડ થાય એવું તો કરો. બાકી આમાં તો અમે કેટલીક વાર તમારી પાસે રજૂઆત કરી અને સાહેબ રૂબરૂ આવી ગાડીઓ ઠેકાઈને વહી જાય છે. એ બધું જુએ, થઈ જશે થઈ જશે, તમારું ધ્યાનમાં છે એમ જ કહીએ. શું અમારામાં મોત થઈ જાય એક્સિડન્ટ થાય એટલે બીજું શું થાય એમાં?
Jamnagar જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર કેબી છૈયાએ જણાવ્યું હતું કે આ રસ્તાના કામ માટે કુલ 7 વખત જાહેરાત કરવામાં આવી છે. 6 વખત કોઈ પાર્ટી આ કામ કરવા રાજી થઈ ન હતી. સાતમા પ્રયત્ન વખતે કોન્ટ્રાક્ટર એજન્સી જરૂરી સર્ટિફિકેટ રજૂ ન કરી શકતા કામ રદ થયું હતું. આ કામ માટે અમે પ્રયત્ન કરી જ રહ્યા છીએ. તમામ કાર્યવાહીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. એસ્ટિમેટ અને ટેન્ડર સહિતની કામગીરી આગળ વધારવામાં આવી છે. ટેન્ડર ફાઇનલ થતાં જ કામગીરી શરૂ કરી દેવામાં આવશે.
સરકારશ્રી દ્વારા આ રસ્તા માટે જોબ નંબર આપવામાં આવેલ છે અને તેની તમામ તાંત્રિક જે પ્રક્રિયાઓ છે, એસ્ટિમેટ, એની ટીએસ, એનું ડીટીપી, ટેન્ડર, બધી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે અને અમે આ માટે સતત કાર્યશીલ છીએ અને 7 વખત અમે નિવિદાઓ આપેલી છે, પરંતુ કોઈ ટેન્ડર ભરાઈને આવેલ નથી. છેલ્લી પ્રયત્નમાં એક એજન્સી દ્વારા ટેન્ડર ભરાઈને આવેલ હતું, પરંતુ તેમનું સર્ટિફિકેટ નાખવામાં આવેલ નહોતું એટલે ટેન્ડર રિજેક્ટ થયેલ છે. અને હાલ ટેન્ડર 8મી વખત છે, એ ઓનલાઈન છે. જેવું કોઈ એજન્સી કામ નાખશે અને ટેન્ડર આવશે એટલે તરત કાર્યવાહી કરી અને કામ શરૂ કરવામાં આવશે. અને હાલ જે આ રસ્તા ઉપર પેચવર્ક માટે લગત નાખાઈને સૂચના આપવામાં આવેલ છે.